પોલીસ મહાનિરીક્ષક સંદીપસિંહ, વડોદરા વિભાગ તથા પોલીસ અધિક્ષક મયુર ચાવડા, ભરૂચનાઓ તરફથી રાજ્યના તથા રાજ્ય બહારના નાસ્તા ફરતા આરોપી પકડવા સૂચનાના આધારે પોલીસ ઇન્સ્પેક્ટર એ એ ચૌધરી તથા પોલીસ ઇન્સ્પેક્ટર એમ વી તડવીનાઓએ પોતાની ટીમને એટીએસ ચાર્ટર મુજબની કામગીરી તેમજ રાજ્યના અને રાજ્ય બહારના નાસ્તા ફરતા આરોપીને પકડી પાડવા સૂચના આપતા એસઓજી ટીમ ભરૂચ શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન પોલીસ કોન્સ્ટેબલ તનવીર મોહમ્મદ ફારૂક નાઓને મળેલ બાતમી આધારે મહારાષ્ટ્ર રાજ્યના ટ્રોમ્બે પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ઇપિકો કલમ ત્રણસો પંચાણું, ત્રણસો એકતાલીસ, ચારસો બાર અને ચોત્રીસ મુજબના ધાડના ગુનામાં સીઆરપીસી કલમ સિત્તેર મુજબના વોરંટ ઇસ્યુ થયેલ નાસ્તા ફરતા આરોપી ઇરફાન અબ્દુલ પટેલ નાઓ મક્તમપુર જીબી પાસે હાજર છે જેવી ચોક્કસ બાતમીના આધારે તપાસ કરી મળી આવતા આરોપીના નામઠામની ખાતરી કરી આરોપીને સીઆરપીસી કલમ એકતાલીસ પેટા કલમ એક આઈ મુજબ પકડી અટક કરી આગળની વધુ કાર્યવાહી માટે ટ્રોમ્બે પોલીસ સ્ટેશનમાં સોંપવામાં આવેલ છે. અટક કરેલ આરોપી ઇરફાન ઉર્ફે ઉદેરી અબ્દુલ પટેલ છે. આ સમગ્ર કામગીરીમાં ભરૂચ સ્પેશિયલ ઓપરેશન ગ્રુપના સ્ટાફના માણસો જોડાયા હતા.